નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આજે ઘટાડા સાથેનો કારોબાર. નિફ્ટીમાં 140 પોઈન્ટથી વધુના ઘટાડા સાથે 25,900ના સ્તરની નજીક કારોબાર. ભારતી એરટેલ, રિલાયન્સ, આઈસીઆઈસીઆઈ બેંક અને ઇન્ફોસિસ બનાવી રહ્યા છે દબાણ. બેંક નિફ્ટીમાં પણ 5 ટકાથી વધુના ઘટાડો, ત્યારે મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ દબાણ. ટ્રેડ ડીલ પર યુએસ ચીન વચ્ચે ચર્ચા વધી. યુએસથી સોયાબીનની ખરીદારી તાત્કાલિક ધોરણે શરૂ કરશે ચીન. બદલામાં ચીન પર ઘટશે 10 ટકાનો ટેરિફ. ત્યારે ટ્રમ્પ બોલ્યા, જલ્દી જ ટ્રેડ ડીલ કરીશું સાઇન, રેર અર્થના તમામ મામલા સેટલ. ફાર્મા શેર્સની હેલ્થ આજે બગડી. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ 1% જેટલો ઘટ્યો. મેટલ્સ, એફએમસીજી અને IT કાઉન્ટર્સમાં ઘટાડો, જ્યારે અમુક કેપિટલ માર્કેટ કાઉન્ટર્સમાં ખરીદદારી.
ફક્ત વધારાનો એજીઆર માફ કરવા પર સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી વોડાફોન આઈડિયામાં આવ્યો ઘટાડો. શેર 6.5 ટકાથી વધારેના ઘટાડા સાથે બન્યો વાયદાનો ટોપ લૂઝર. ત્યાં જ ઇન્ડસ ટાવરમાં પણ 3.5 ટકાનો ઘટાડો. બીજા ત્રિમાસિકમાં અનુમાન મુજબ રહ્યા એલએનટીના પરિણામ. નફામાં 15% તો આવકમાં 10 ટકાથી વધુનો ઉછાળો. શેર લગભગ 1.25% વધીને બન્યો નિફ્ટીનો ગેનર. દમદાર ક્વાર્ટર ટુ પરિણામ બાદ બીએચઈએલમાં મજબૂતી, તો બીજા ત્રિમાસિકમાં સારા પરિણામથી પીબી ફિનટેકમાં પણ તેજી. બંને શેર વાયદાના ટોપ ગેનર્સમાં સામેલ. આ તરફ પરિણામ બાદ એલઆઈસી હાઉસિંગ ફિનાન્સમાં 4.5 ટકાનો ઘટાડો. ત્યાં જ ક્વાર્ટર ટુ બાદ યુબીએલ અને સેલમાં નરમાશ. પરિણામની દ્રષ્ટિએ આજે મોટો દિવસ. નિફ્ટીમાં આઈટીસી અને એનટીપીસી જાહેર કરશે પરિણામ. 5 ટકાથી 6% વધી શકે છે આઈટીસીનો સિગરેટ વોલ્યુમ. ત્યાં જ ડાબર, યુએસએલ, કેનરા બેંક સહિત વાયદામાં 13 કંપનીઓના પણ આજે પરિણામ. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લો તો એક દબાણ સાથેનો અત્યારના કારોબાર આપણે જોઈ રહ્યા છીએ. 60 પ્લસ બેઝિસ પોઈન્ટનું તમને દબાણ સેન્સેક્સ અને નિફ્ટીમાં દેખાશે. નિયરલી 550 પોઈન્ટના દબાણ સાથે અત્યારના સેન્સેક્સ કામ કરી રહ્યું છે. 170 પોઈન્ટનું તમને દબાણ નિફ્ટીમાં દેખાશે. 25,880ના લેવલ્સની આસપાસ અત્યારના ટ્રેડ ચાલી રહ્યો છે. મિડ કેપમાં નજર કરો, અહીંયા પર તમને નિયરલી 5 ટકાથી નું દબાણ જોવા મળશે, એટલે કે નિયરલી 150 પોઈન્ટનું દબાણ અહીંયા પણ બની રહ્યું છે અને તમને અહીંયા 60,000ના લેવલ્સની આસપાસ કારોબાર દેખાશે. 58,175ના લેવલ્સ અત્યારના બેંક નિફ્ટી દેખાડી રહ્યો છે. 210 પોઈન્ટનું અહીંયા દબાણ છે, એટલે કે 37 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે બેંક નિફ્ટી પણ કામકાજ કરી રહ્યું છે. માર્કેટ બ્રેથ આજે નેગેટિવ છે. 1753 કાઉન્ટરમાં વેચવાલી, ત્યારે 1100 જેવા કાઉન્ટર્સ છે જેમાં અત્યારના ખરીદી ચાલી રહી છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરશો તો અહીંયા પર તમને એલિવેશન સાથેનો જ કારોબાર દેખાશે. અહીંયા નિયરલી અડધા ટકા પ્લસના એલિવેશન સાથે ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર આપણી સાથે જોડાઈ ગયા છે. કુનાલ, ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરો, અહીંયા અત્યારના થોડું દબાણ વધતું આપણને દેખાઈ રહ્યું છે. આજે સબડ્યુડ કારોબાર રહ્યો છે, રાઈટ? એક થોડીક આપણે જોયું કે એક પોઝિટિવનેસ આવી પણ પછી સસ્ટેન નથી થઈ શકી. કયા લેવલ્સ પર ધ્યાન રાખવાનું આજે?
Well, good afternoon and market ની વાત કરીએ આજે, અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો માર્કેટ એનો નીચે 175 પોઈન્ટ નીચે છે. એક્સપેક્ટેડ હતું આ મોમેન્ટમનું અને અત્યારે માર્કેટ અત્યારે એને જ ફોલો કરી રહ્યું છે. સ્પોટના હિસાબે જોવા જઈએ તો 25,700 સુધીના લેવલનું એક્સપેક્ટેશન આપણે રાખીએ અને નિફ્ટી ફ્યુચરના લેવલની વાત કરીએ તો 26,022 પર ટ્રેડ કરે છે. એમાં 25,800ના લેવલનું એક્સપેક્ટેશન રાખીએ અને સ્પોટમાં 25,700ના લેવલનું એક્સપેક્ટેશન રાખીએ ચાલીસ કે ઓવરઓલ જે વ્યૂ છે હજુ પણ ઘટાડાનો જ છે, એટલે ક્યાંક ને ક્યાંક ફ્યુચરના હિસાબે 200 પોઈન્ટનો ઘટાડો હજુ આપણને એક્સપેક્ટ છે અને કેશના હિસાબે હજુ 175 પોઈન્ટ ઘટાડવાના એક્સપેક્ટેશન રાખીને 2700નું જો લેવલ આવે તો ત્યાંથી બાઉન્સ બેક આપણને જોવા મળી શકે અને ફરીથી ઉપરના 26,100 સુધીના લેવલ નિફ્ટી સ્પોટ આપણને બતાવી શકે. એટલું નહીં, જો આપણે આજના દિવસમાં બેંક નિફ્ટીની વાત કરીએ, બેંક નિફ્ટી જોવા જઈએ કમ્પેર ટુ નિફ્ટી અત્યારે એટલી ઘટાડો નથી આપણને જોવા મળ્યો, પણ હા, આગળ જતા ઘટાડો એક્સટેન્ડ થઈ શકે એવું લાગી રહ્યું છે. 58,165 પાસે ટ્રેડ કરે છે. લોઅર લેવલ પર જોવા જઈએ તો મને એવું લાગે છે કે 58,000નો સપોર્ટ છે. 58 બ્રેક કરે તો 400-500 પોઈન્ટનો બીજો ઘટાડો આપણને ત્યાં બેંક નિફ્ટીમાં પણ જોવા મળી શકે. સો વ્યૂ અત્યારે ઓવરઓલ માર્કેટને જોતા મારો નેગેટિવ સાઈડનો જ બની રહ્યો છે.
તો ઓફકોર્સ નિફ્ટી અને નિફ્ટી બેંકમાં આપણે ધ્યાન રાખીશું, પણ આજે સ્ટોક સ્પેસિફિક થોડી આપણે જે મુવમેન્ટ જોઈ રહ્યા છે અને એમાં પહેલું જે નજર જાય છે એ બીએચઈએલ પર જાય છે. વોલ્યુમ એક્શન, અહીંયા વોલ્યુમ સાથે અહીંયા ખરીદી ચાલી રહી છે. રીઝન બિંગ એક એકદમ સ્ટ્રોંગ નંબર્સ આપણને જોવા મળ્યા છે. 5.5%ની તેજી સાથેનો અત્યારના કારોબાર છે. બીએચઈએલ કઈ રીતના જોવાનું?
એટલે બીએચએલની વાત કરીએ, 260 પાસે ટ્રેડ કરે છે અને વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડ છે. 5.5% અત્યારે સ્ટોક ઉપર છે. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ તો બિલકુલ નથી. સ્ટોક 269 સુધીના લેવલ બતાવી શકે છે અને 269 જો બ્રેક કરે છે તો પછી હજુ પણ સારા એવા લેવલ આપણા સ્ટોકમાં આવતા જોવા મળી શકે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી. જો પોઝિશન ઓલરેડી ઓપન છે, હોલ્ડ છે, તો પછી તમે એને કેરી કરીને ચાલી શકો છો.
જી, ઓફકોર્સ, તો બીએચઈએલમાં ધ્યાન રાખીશું. પણ બીજો જે કાઉન્ટર આજે ચર્ચામાં છે એ પણ રિઝલ્ટના આધાર પર જ છે ને એ છે એલએનટી. અને કાંતિભાઈ રંગાણી અમદાવાદથી જોડાઈ ગયા છે મારા ખ્યાલથી. કાંતિભાઈ, તમારો પણ એલએનટી પર જ સવાલ છે?
યસ.
જી.
મેડમ, મારે 50 શેર છે એલએનટીના 3380ના ભાવના, તો અત્યારે પ્રોફિટ બુક કરી લેવું કે પછી હોલ્ડ કરવું?
તમે તો લોંગ ટાઈમ માટે લીધો હશે, બરાબર છે?
હા, લોંગ ટાઈમ માટે જ છે.
જી.
પણ આ 52 વીક હાઈ પર છે અને એટલે હવે પ્રોફિટ બુક કરવું, શું કરવું એમ?
જી, તો કુણાલ, 52 વીક્સ હાઈની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે. પ્રોફિટ એક વખત બુક કરી લેવો જોઈએ અને પછી અગેન રી એન્ટ્રી લેવાય કે હજી પણ અહીંયા તમે અપમૂવ જોઈ રહ્યા છો એલએનટીના કાઉન્ટરમાં?
વેલ, એલએનટીના કાઉન્ટરની વાત કરીએ, અત્યારે 610 રૂપિયાનો પ્રોફિટ છે. નાવ લોંગ ટર્મ છે કે શોર્ટ ટર્મ છે એ મને આઈડિયા નથી આવ્યો, પણ જો લોંગ ટર્મ હોય હું ડેફિનેટલી હોલ્ડ કરીને ચાલવાની સલાહ આપીશ.
જી કુણાલ, યુઝ્યુઅલી એ લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોતા હોય છે.
હા,
જી.
ઓકે, ડન. તો પછી આ અત્યારે બનાવેલી છે અને હોલ્ડ કરીને ચાલવાની સલાહ આપી રહ્યો છું. તો અને આવનારા દિવસોમાં સ્ટોકમાં ઘણી સારી મોમેન્ટમ આપણને જોવા મળી શકે છે. એનું રીઝન બી એ છે કે કાઉન્ટર છેલ્લા ઘણા ટાઈમથી એક રેન્જમાં મોમેન્ટમમાં ટ્રેડ કરતું આપણને જોવા મળ્યું છે અને જાન્યુઆરી 2024થી લઈને અત્યાર સુધી કાઉન્ટર કન્ટિન્યુઅસલી એક રેન્જમાં મોમેન્ટમમાં ટ્રેડ કરતું હતું ને આજના દિવસમાં બ્રેકઆઉટમાં આવતું જોવા મળ્યું છે. એટલે સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે રાખી શકીએ. એટલીસ્ટ 4400ના લેવલ સુધી વ્યૂ હોલ્ડ કરીને ચાલવાનો બની રહ્યો છે. કોઈ પણ ઘટાડો આવે નીચે 3700ના લેવલ સુધીનો તો પણ એવરેજ કરીને ચાલવાની સલાહ રહેશે. સારા એવા લેવલ એઝ અ ટાર્ગેટ આપણે એલએનટી બતાવી શકે છે આવનારા દિવસોમાં.
ઓકે, તો હજી તો રેલીની શરૂઆત છે કાંતિભાઈ, તમે અત્યારના ઊભા રહેજો. 4400ના તો આપણે લેવલ્સ જોઈએ જ રહ્યા છે. જેને નવી ખરીદી કરવી હોય 3700ની આસપાસ તમે ખરીદી કરો અથવા જેમના હાયર લેવલ્સના હોય એ એવરેજ કરી શકે છે, પણ અત્યારના માટે એલએનટી આપણે હોલ્ડ રાખીશું. મીનવાઇલ આપણે સિપ્લાના નંબર્સ આપણે આવતા જોયા હમણાં થોડા વખત, અડધો એક કલાક પહેલાં. કઈ રીતના કુણાલ જુઓ છો સિપ્લાના જો નંબર્સ પર ના યા આપણે નજર કરીએ તો ઇન્કમમાં 7320 કરોડના અનુમાન સામે 7589 કરોડ પર આવ્યું છે. પ્રોફિટ માં એક વધારો આપણે જોઈ રહ્યા છે યર ઓન યર બેઝિસ પર 1305 કરોડથી વધીને 1353 કરોડ. ઇન્કમમાં પણ આપણે જો કે વધારો જ જોઈ રહ્યા છે યર ઓન યર બેઝિસ પર. અને જો આપણે નજર કરો માર્જિન પર તો એક થોડોક ઘટાડો આવ્યો છે, 26.7%થી ઘટીને 25% પર યર ઓન યર બેઝિસ પર આપણને આવતા જોવા મળી રહ્યા છે. પણ જો ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસ પર હોય તો એ 25%નું અનુમાન હતું ને આવ્યા છે. કઈ રીતના તમે સિપ્લાના ચાર્ટ્સ કેવા લાગે?
એટલે સિપ્લાના ચાર્ટની વાત કરીએ, અત્યારે આ લેવલ પર જે પ્રમાણે સ્ટોક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે સ્ટોકમાં મોમેન્ટમ આપણને જોવા મળી રહી છે, વ્યૂ મારો ડેફિનેટલી અત્યારે આ લેવલ પર થોડોક ડાઇસી છે. લોઅર લેવલની વાત કરીએ તો 1530 સુધીના લેવલ આપણને સિપ્લા બતાવે ને 1530 પાસે આવે તો ત્યાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો. પ્રેઝન્ટ લેવલથી અવોઇડ કરો એ વધારે સારું રહેશે.
તો હમણાં તો ખરીદી નહીં કરીએ. 1530ની આસપાસ મળે છે ત્યારે આપણે અહીંયા નવી ખરીદીની નજર રાખી શકીએ છીએ. તો હમણાં વેટ એન્ડ વોચ રાખીશું. પણ મારે પણ અહીંયા એક વેટ લેવાનો છે, એક હોલ્ટ લેવાનો છે, એટલે કે બ્રેક લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને હર્ષા પટેલ ભાવનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી, સવાલ પૂછો આપનો.
હાજી, મારી પાસે ભેલના 299ના ભાવના 1250 શેર છે અને રેલટેલના 422ના ભાવના 1300 શેર છે.
જી.
તો આમાં કેટલા સમયમાં કેટલો ટાર્ગેટ મળી શકે એમ છે? કારણ કે એક વર્ષ ઉપરથી તો હોલ્ડ કરેલા છે મેં.
ઓકે.
તો બંનેનું ટાર્ગેટ જણાવવા અને હોલ્ડ કરવા કે વેચી દેવા?
ઓકે, તો ઓફકોર્સ બીએચઈએલમાં તમારી 259, 299ની ખરીદી છે, અત્યારના 259ના લેવલ્સ પર ચાલી રહ્યો છે. શું કરવાનું કુનાલ? રેલટેલ અને બીએચઈએલ, 422 રૂપિયાની ખરીદી રેલટેલમાં અને ભેલમાં 299 રૂપિયાની ખરીદી. ટાર્ગેટ્સ શું જોઈ રહ્યા છો હવે?
વેલ, ભેલમાં ઘણી સારી મોમેન્ટમ આપણને જોવા મળી છે. 292 રૂપિયાની અરાઉન્ડની ખરીદારી, એટલે બહુ પહેલાની ખરીદારી છે.
અત્યારે આ લેવલ પર પોઝિશન હોલ્ડ કરીને ચાલવાનો બની રહ્યો છે. ઉપલા મથાળે જોવા જઈએ તો જે પ્રમાણે આપણે કીધું, 270 અને 270 જો આ ટાઈપ પર બ્રેક કરશે તો પછી ક્યાંક ને ક્યાંક ઉપરમાં 292 સુધીના પણ લેવલ આપણને આવતા જોવા મળી શકે છે. વ્યૂ ભેલમાં અત્યારે હોલ્ડ કરીને ચાલવાનો છે. નવી પોઝિશન અત્યારે બનાવીને ચાલવાની સલાહ નથી. અને રેલટેલની વાત કરીએ, રેલટેલ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે 371ની અરાઉન્ડ, હું પ્રેઝન્ટ લેવલ પર રેલટેલમાં પોઝિશન એડ કરીને ચાલવાની સલાહ આપીશ. ઉપલા મથાળે 415 અને 415 જો બ્રેક કરે છે તો પછી 480 સુધીના પણ લેવલ આપણને રેલટેલમાં આવતા જોવા મળી શકે. તો રેલટેલમાં પ્રેઝન્ટ લેવલની પોઝિશન એડ કરીને ચાલો, ભેલમાં એક્ઝિસ્ટિંગ પોઝિશન તમે હોલ્ડ કરીને ચાલી શકો છો.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા આપણે રેલટેલમાં હોલ્ડ કરી શકીએ છીએ. ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે ઇવેન્ચ્યુઅલી?
રેલટેલમાં ફર્સ્ટ ટાર્ગેટ જે આવશે એ 410નો રહેશે અને 400, હા, 415નો રહેશે અને 415 જો બ્રેક કરે તો પછી આપણને ઉપરમાં એનો જે રિસન્ટનો હાઈ છે 480, ત્યાં સુધીના પણ લેવલ આપણને રેલટેલ બતાવી શકે છે.
તો એમની ખરીદી 422 રૂપિયાની છે, તો થોડું એવરેજ કરે કે ન કરે?
યસ, ડેફિનેટલી પ્રેઝન્ટ લેવલથી એવરેજ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, સો પ્રેઝન્ટ લેવલથી તમે એવરેજ કરી શકો છો, કારણ કે તમારી 422 રૂપિયાની ખરીદી છે અને પછી તમે અહીંયા એક વેઇટ કરી શકો છો નેક્સ્ટ લેવલ્સ માટે. અને બીએચઈએલમાં એવરેજ કરાય?
બીએચએલ એક્ઝેક્ટલી અત્યારે એવરેજ કરીને ચાલવાની સલાહ નથી, કેમ કે સ્ટોકમાં સારી એવી મોમેન્ટમ આપણને જોવા મળી ગઈ છે, એટલે જે એક્ઝિસ્ટિંગ પોઝિશન છે એને હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે.
પણ અહીંયા પણ એમની ખરીદી 299 રૂપિયાની છે, શું કરીએ?
290, એક્ઝેક્ટલી, સો 292 સુધીના તો અલ્ટિમેટ ટાર્ગેટ આપણને જોવા મળી રહ્યા છે. પણ હા, અત્યારે જે પ્રમાણે બીએચએલ ટ્રેડ કરી રહ્યો છે ને, વર્સ્ટ કેસમાં જો કોઈ પણ કરેક્શન આવે આ કાઉન્ટરમાં અને લો લેવલ પર કાઉન્ટર જો તમને 230ના લેવલ બતાવે, 230ના લેવલ બતાવે, તો જ એવરેજ કરીને ચાલવાની સલાહ રહેશે.
જી,
પ્રેઝન્ટ લેવલથી એવરેજ કરીને ચાલવાની સલાહ નથી.
ઓકે, તો રેલટેલમાં તમે એવરેજ કરી શકો છો. બીએચઈએલમાં હમણાં નહીં કરતા. 230ના જો લેવલ આવે છે તો તમે અહીંયા એક એવરેજ કરી શકો છો, કારણ કે આપણે 292ના અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ ઉત્પલ શાહનો આવી રહ્યો છે. એલઆઈસી હાઉસિંગ ફિનાન્સ નો એક એમની કાઉન્ટર પર એમનો સવાલ છે અને વરુણ બેવરેજીસ, જેના ગઈકાલે આપણે નંબર્સ આવતા જોયા હતા, એલઆઈસી હાઉસિંગ ફિનાન્સના પણ આપણે નંબર્સ આવતા જોયા, જેમાં થોડું ડિસઅપોઇન્ટમેન્ટ મળ્યું છે, ને વારી રિન્યુએબલ, આ કાઉન્ટર્સ અત્યારના કરંટ લેવલથી ખરીદી કરવી હોય લોંગર ટાઈમ માટે તો કરી શકાય ત્રણેયમાં?
વેલ, વારીની વાત કરીએ, અત્યારે વીબીએલની વાત કરીએ અને જે પ્રમાણે અત્યારે મોમેન્ટમ, ખાસ કરીને વીબીએલની વાત કરીએ, જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, વ્યૂ મારો પોઝિટિવ સાઈડનો છે. કોઈ પણ ઘટાડો આવે 476ના લેવલ સુધી તો ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. વીબીએલ ઉપલા માથાડે 532 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ વીબીએલમાં આપણને જોવા મળી શકે. વારીની વાત કરીએ તો અત્યારે વારી રિન્યુએબલ ક્યાંક ને ક્યાંક અત્યારે 1256 પાસે ટ્રેડ કરે છે. થોડીક વેટ એન્ડ વોચની સલાહ રહેશે. આમાં મને એક કરેક્શન આવતું જોવા મળી રહ્યું છે અને કરેક્શન નીચે 1160ના લેવલ પર આવી શકે છે. 1160ના જો લેવલ આવે તો ત્યાં નવી ખરીદારી કરીને ચાલી શકાય. એવરેજ બી કરવું હોય તો ત્યાં એવરેજ કરીને ચાલી શકાય. આવનારા દિવસોમાં 1400 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર આપણને બતાવી શકે.
ઓકે, હા, તો વારીમાં 1160ના લેવલથી તમે અહીંયા ખરીદી કરી શકો છો. જો નવી ખરીદી કરવી હોય કે એવરેજ આઉટ કરવું હોય, અહીંયા તમે ધ્યાન રાખી શકો છો. એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સમાં શું કરવાનું?
એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની વાત કરીએ, અત્યારે આ લેવલ પર કાઉન્ટર જે પ્રમાણેની મોમેન્ટમમાં અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, થોડુંક વેઇટ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. 4.5% અત્યારે કાઉન્ટર નીચે ટ્રેડ કરી રહ્યો છે. લોઅર લેવલ પર 540 સુધીના લેવલ જોવા મળી રહ્યા છે અને 540 જો બ્રેક કરે છે તો નીચે 520 સુધીના પણ લેવલનું એક્સપેક્ટેશન આપણે રાખીને ચાલી શકીએ. તો જો 540થી લઈને 520ની વચ્ચે આવે તો ત્યાં આપણે ખરીદી કરીને પણ ચાલી શકીએ, એવરેજ કરવી હોય તો એવરેજ કરીને પણ ચાલી શકીએ. ત્યાંથી અગેન બાઉન્સ બેકમાં એટલીસ્ટ આ કાઉન્ટર 600 સુધીના લેવલ આપણને બતાવી શકે છે.
ઓકે, હા, તો વારીમાં આપણે ઘટાડે ખરીદી કરીશું અને એલઆઈસીમાં પણ ઘટાડે ખરીદી આપણે કરી શકીએ છીએ. 530ની આસપાસ જ્યારે આવે છે ત્યારે તમે અહીંયા ખરીદી કરીને આગળ ચાલી શકો છો. નેક્સ્ટ કલાવેદનો સવાલ છે, સીમન્સ એનર્જી એમને ખરીદી કરવી હોય તો અત્યારના ખરીદી કરી શકાય કે નહીં, અને if yes તો કયા લેવલથી રોકાણ કરવાનું?
વેલ, સિમેન્સ એનર્જી 3157 પાસે ટ્રેડ કરે છે. ડેફિનેટલી ખરીદી કરવા માટે મારા તરફથી થમ્સઅપ છે. અત્યારે કાઉન્ટર 3157 પાસે ટ્રેડ કરે છે. લોઅર લેવલ પર 3040નો એક એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટની વાત કરીએ અત્યારે આ લેવલ પર તો જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે, પહેલો ટાર્ગેટ 3245નો રહેશે. 3245 જો બ્રેક કરે તો તમને 3400 સુધીના પણ લેવલ આ કાઉન્ટર બતાવી શકે, એટલે 7.5% સુધીના રિટર્નનું એક્સપેક્ટેશન આપણે આ કાઉન્ટરમાંથી રાખી શકીએ. તો ડેફિનેટલી સિમેન્સ એનર્જી પ્રેઝન્ટ લેવલે ખરીદી કરીને ચાલી શકાય.
ઓકે, તો તમે પ્રેઝન્ટ લેવલથી સીમન્સ એનર્જી ઓફકોર્સ ખરીદી કરી શકો છો. આપણી સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને મોરબીથી અભય પટેલ આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો.
આઝાદ એન્જિનિયરના 1000 શેર છે 1640ના ભાવના.
જી, ઓકે.
તો શોર્ટ ટાઈમનો ટાર્ગેટ છે, તો શોર્ટ ટાઈમ માટે લીધા છે, તો શું કરવું?
જી, આઝાદ એન્જિનિયરિંગ કુણાલ, 1640ની ખરીદી છે, 1000 કાઉન્ટર્સ છે. હવે શોર્ટ ટર્મ ટાર્ગેટ અહીંયા શું જોઈ રહ્યા છે? અત્યારના એમને ઓલરેડી 60 રૂપિયાનો તો નફો થઈ રહ્યો છે.
વેલ, આઝાદ એન્જિનિયરિંગની વાત કરીએ, 1640ની અરાઉન્ડ એમની અત્યારે ખરીદારી છે અને જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો, વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. આવનારા દિવસોમાં 1800 ને 1800 જો બ્રેક કરે તો પછી 1875 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આપણે આમાં આવતા જોવા મળી શકે. ડેફિનેટલી વ્યૂ પોઝિટિવ સાઈડનો છે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે.
જી, તો હોલ્ડ કરજો, હજી પણ તમને ગેઇન્સ થશે. 1800થી 1875ના તમને લેવલ્સ જોવા મળી શકે છે, એટલે અત્યારના હોલ્ડ કરવાની તમને સલામતી દેખાઈ રહી છે. સર, એ કેનરા બેંકના પણ આપણે નંબર્સ આવતા જોયા. કાઉન્ટર પર નજર કરો, નિયરલી 2.75%ની મજબૂતી સાથે કામકાજ કરી રહ્યો છે. પ્રોફિટમાં એક વધારો આપણે જોયો છે, 4773 કરોડ પર આવ્યો છે એઝ અગેન્સ્ટ 4014 કરોડ. અને પ્રોડક્ટ આપણે જો નજર કરો તો એનઆઈએ પર ઓફકોર્સ એક ઘટાડો જોવા મળ્યો છે. ગ્રોસ એનપીએમાં પણ આપણે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસમાં 2.70%થી ઘટીને 2.35% પર આવતા આપણને જોવા મળ્યા છે. પ્રોવિઝનિંગમાં થોડો જરૂરથી વધારો છે, પણ નિમ્સમાં આપણને થોડો ઘટાડો જોઈ રહ્યા છે. કઈ રીતના જોવાનું કેનરા બેંકનો કાઉન્ટર? આમ જોઈએ તો એક પોઝિટિવ ઝોનમાં આજે ટ્રેડ કરી રહ્યો છે.
વેલ, 3%ના મોમેન્ટમ સાથે કેનરા બેંક ટ્રેડ કરે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. પીએસયુ બેંકમાં જોવા જઈએ તો રિસેન્ટલી ઘણી સારી એવી મોમેન્ટમ આપણને જોવા મળી છે. લાસ્ટ એપ્રિલ 2024માં આપણને ઓલ ટાઈમ હાઈ લાગતો જોવા મળ્યો હતો. અત્યારે આ લેવલ પર નવા લેવલ બ્રેક કરીને અત્યારે સ્ટોક અનચાર્ટેડ ટેરિટરીમાં ટ્રેડ કરે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. પ્રેશર લેવલથી ખરીદી કરીને ચાલવાની સલાહ તો બિલકુલ નહીં રહે, કેમ કે રિસ્ક રિવોર્ડ નવી ખરીદી માટે એટલો ફેવરેબલ નથી. બટ જોવા જઈએ તો નો જે પોઝિશન ઓલરેડી ઓપન છે એની માટેના વ્યૂની વાત કરીએ તો ઉપરમાં 137 અને 137 જો બ્રેક કરે તો પછી તમને ઉપરમાં 152થી લઈને ક્યાંક ને ક્યાંક આ કાઉન્ટર 199 સુધીના પણ લેવલ બતાવવા માટે સક્ષમ છે. ડેફિનેટલી વ્યૂ હોલ્ડ કરીને જ ચાલવાનો બની રહ્યો છે.
ઓકે, તો અહીંયા આપણે હોલ્ડ કરીશું આ કાઉન્ટરને નવી ખરીદી માટે. હમણાં થોડી રાહ જોઈશું, પણ જેની પાસે છે ઓફકોર્સ રાહ જોઈ શકે, ઊભા રહી શકે છે. અહીંયા જિગ્નેશ પટેલ સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
મારી પાસે 5000 શેર એનટીપીસી ગ્રીન એનર્જીના છે. 6 એક મહિનાનું ભવિષ્ય શું શું ટાર્ગેટ રાખી શકાય, મેડમ?
જી, એનટીપીસી ગ્રીન 103ના ભાવના છે અને હજી વધારે હોલ્ડ કરી શકે છે. શું ટાર્ગેટ રાખીને આગળ ચાલવું જોઈએ?
વેલ, હું કહીશ કે 103ની અરાઉન્ડની તમારી ખરીદારી છે. સારા એવા લેવલ પર તમે ખરીદારી કરીને રાખેલા છે. આ સ્ટોકને તમે લોંગ ટર્મ પોર્ટફોલિયોમાં કન્સિડર કરીને ચાલો તો વધારે સારું રહેશે. નો ડાઉટ, શોર્ટ ટર્મની વાત કરીએ તો તમને 113, 114 સુધીના લેવલ જોવા મળી શકે છે. બટ એનટીપીસી ગ્રીન જે પ્રમાણે અત્યારે વર્ક કરી રહી છે, જે પ્રમાણે એનો ફૂટફોલ વધારી રહી છે, આવનારા દિવસોમાં આ કાઉન્ટરમાં એના જે લિસ્ટિંગ થયા પછીના જે હાઈ બનાવેલા છે 155, એ પણ ક્રોસ કરવાની સક્ષમતા અહીંયા મને જોવા મળી રહી છે. હું તમને એટલું જરૂર કહીશ, આ સ્ટોક તમે તમારા પોર્ટફોલિયોમાં હોલ્ડ કરીને રાખો. જો દર મહિને તમારે આમાં એસઆઈપી કરવી હોય તો તમે એસઆઈપી બી કરીને ચાલી શકો છો. સારા એવા રિટર્ન આવનારા દિવસોમાં તમને આ પર્ટિક્યુલર કાઉન્ટરમાંથી જોવા મળી શકે છે. તો શોર્ટ ટર્મના ગેઇનને જોતા પ્લીઝ તમે લોંગ ટર્મનો ગેઇન ના ભૂલી જતા.
જી, તો શોર્ટ ટર્મના ગેઇન્સમાં તમે લોંગ ટર્મ ગેઇન નહીં ભૂલી જતા, એટલે લોંગ ટર્મ ગેઇન્સ પણ ધ્યાનમાં રાખજો ને જો તમે ટેન્યોર વધારી શકો તો it would be beneficial. એક બીજો જે કાઉન્ટર છે ઓઇલ ઇન્ડિયા, આપણને ટ્રેન્ડ થતા જોવા મળ્યો છે પાછલા ફ્યુ સેશન્સથી. અત્યારના પણ નજર કરો, 2.5 ટકાની તેજી સાથે આજે અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. ઘણો બધો બાઇંગ ઇન્ટરેસ્ટ છે. ચાર્ટ્સ કેવા લાગે?
ઓઇલ ઇન્ડિયાની વાત કરીએ, અત્યારે આ લેવલ પર 433 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. કોઈ પણ દર્શક મિત્રએ જો આ લેવલ પર કોઈ નવા સ્ટોક શોધવો હોય, જોવો હોય પોર્ટફોલિયો ક્રિએશન માટે, તો હું કહીશ કે ઓઇલ ઇન્ડિયાને આ લેવલ પર પ્રેઝન્ટ લેવલથી એડ કરીને ચાલી શકાય. નાવ સારું એવું ડિવિડન્ડ પેઇંગ કંપની પણ છે ઓઇલ ઇન્ડિયા, પીએસયુ કંપની પણ છે, એટલે આવનારા દિવસોમાં ડિવિડન્ડ ઇન્કમ પણ એક સારી એવી ઇન્કમ સ્ટ્રીમ બની શકે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. આવનારા દિવસોમાં 400 નો પહેલો ટાર્ગેટ, 490 જો બ્રેક કરે તો પછી તમને ઉપર 540 સુધીના પણ લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે છે. ઓવરઓલ વ્યૂ ઓઇલ ઇન્ડિયાને લઈને પોઝિટિવ સાઈડનો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે મારા તરફથી.
ઓકે, તો ખરીદી કરો અહીંયા 490નો ફર્સ્ટ ટાર્ગેટ, 540નો સેકન્ડ ટાર્ગેટ. અહીંયા તમે કામકાજ કરી શકો છો અને અત્યારના લેવલથી જ તમે ઓઇલ ઇન્ડિયામાં એન્ટ્રી લઈ શકો છો. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. કુનાલ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
વેલ, જે પણ સ્ટોકની આજે આપણે ચર્ચા કરી છે, જે પણ સ્ટોક આજે આપણે પોતાનું હોલ્ડિંગ કોઈ નહીં, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી હા, કુનાલ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.